ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલ દાંતિયાવાડી શેરીમાં બબલીની ડેલીમાં ગત તારીખ ઓગણત્રીસ તારીખે રેડ દરમિયાન ઝડપાયેલ ગાંજાના જથ્થામાં વધુ એક ઇસમ ઝડપાયો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં ગત ઓગણત્રીસ તારીખે સી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી હતી. દાંતિયાવાડી શેરીમાં આવેલી બબલીની ડેલીમાં પોલીસે દરોડો પાડીને ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસે જગદીશ દુર્લભ વાઘેલા અને રવિ ઉર્ફે શેરો નટુભાઈ બારૈયાને ઘટના સ્થળેથી ઝડપી પાડ્યા હતા. પોલીસની પૂછપરછમાં ગાંજાના આ જથ્થાના મુખ્ય આરોપી તરીકે કુમાર ઉર્ફે ભૂરો મહેશભાઈ પરમારનું નામ ખુલ્યું હતું. ત્યારથી જ પોલીસ કુમાર ઉર્ફે ભૂરાને પકડવા માટે સક્રિય બની હતી. આખરે આજે પોલીસે કુમાર ઉર્ફે ભૂરાને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે હવે આ સમગ્ર કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. સી ડિવિઝન પોલીસ દ્વારા ત્રણેય ઇસમોની અટકાયત કરીને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.